દક્ષિણ ગુજરાત વીજ કંપની ભરૂચ સર્કલ દ્વારા વિદ્યુત સહાયક માટેના પોલ ટેસ્ટ તેમજ ઇન્ટરવ્યુનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાજ્યમાંથી ઉમેદવારો ઉમટી પડ્યા હતા.
દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત ડીજીવીસીએલના ભરૂચ સર્કલ દ્વારા વિદ્યુત સહાયક, વિદ્યુત ઇલેક્ટ્રિશિયન આસિસ્ટન્ટ માટેના પોલ ટેસ્ટ તેમજ ઇન્ટરવ્યૂનું શહેરના મક્તમપુર વિસ્તારમાં આવેલ વીજ કંપનીની કચેરી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાના 863 ઉમેદવારો હાજર રહ્યા હતા. આ ભરતી પ્રક્રિયામાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીના 130 કર્મચારીઓ જોડાયા હતા, જેમાં 20 ટીમ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, 3 ટીમ રજિસ્ટ્રેશન માટે અને 5 ટીમ ટેકનિકલ કામગીરી માટે હાજર કરવામાં આવી હતી. આ ઉપરાંત આ પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ તૈનાત રાખવામાં આવ્યો હતો. સાથે જ મેડિકલની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી.
હું મિતુલ ચૌધરી, કાર્યપાલક ઇજનેર, અંકલેશ્વર રૂરલ ડિવિઝન. આજે ભરૂચ વર્તુળ કચેરી દ્વારા આયોજિત વિદ્યુત ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના, વિદ્યુત સહાયકના પોલ ટેસ્ટિંગ માટેની વ્યવસ્થા રાખવામાં આવેલી છે. આ પ્રોગ્રામના આખાના કોઓર્ડિનેટર તરીકે હું આજે આ વ્યવસ્થા માટે જણાવું તો આપણે આ એરેન્જમેન્ટ માટે 20 જેટલી આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ટીમ રાખેલી છે, 3 રજિસ્ટ્રેશન માટેની ટીમ રાખેલી છે તથા દરેક કેન્ડિડેટ માટે બેસવાની વ્યવસ્થા રાખેલી છે અને એલઈડીની પણ વ્યવસ્થા રાખેલી છે, જેથી કરીને પોલ ટેસ્ટિંગ તથા કયા કયા ડોક્યુમેન્ટ્સ અરજદારે સાથે રાખવાના છે એની પૂરતી માહિતી કેન્ડિડેટ્સને મળી રહે. અને આ વ્યવસ્થા માટે 130 જેટલા કર્મચારીઓને હાજર રાખેલા છે. આ ઉપરાંત લોકલ પોલીસ સ્ટેશનને પણ જાણ કરીને એમની ટીમ પણ સાથે રાખેલી છે, જેથી કરીને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે. અને મેડિકલ ટીમ પણ સાથે રાખેલી છે, જેથી કરીને પોલ ટેસ્ટિંગમાં કદાચ કોઈક નાની મોટી કોઈક નુકસાની થાય કેન્ડિડેટને તો એને પણ પૂરતી ટ્રીટમેન્ટ આપી શકે એના માટેની વ્યવસ્થા રાખેલી છે. આ સમગ્ર ટેસ્ટની અંદર રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી 863 જેટલા કેન્ડિડેટ્સ જે એલિજિબલ હતા એમને અત્રેની કચેરી દ્વારા 2 દિવસ પહેલા કોલ લેટર મોકલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત એમને ઈમેલની વ્યવસ્થા, ઈમેલથી પણ જાણ કરવામાં આવેલ છે, વોટ્સએપ કોલ અને સાદા મેસેજથી પણ દરેક કેન્ડિડેટ્સને જાણ કરવામાં આવેલી કરીને પૂરતી માત્રામાં કેન્ડિડેટ્સ હાજર રહીને પોતાની પોલ ટેસ્ટ આપી શકે અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં એલિજિબલ થઈ શકે નોકરી માટે, એ માટેની વ્યવસ્થા કરવામાં આવી.
અંકલેશ્વરમાં નારી શક્તિને પ્રોત્સાહિત કરવા સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રત્યેક ટીમમાં એક દીકરી રમી હતી. અંકલેશ્વરમાં વસતા રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલ સિઝન 8 યોજાઈ હતી, જેમાં 8